નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંકલનની બેઠકમાં ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા સૂચન સાથે રજૂઆત કરવામાં આવી. Vadodara મહાનગરપાલિકાની એમપી એમએલએની બેઠક પાલિકા ખાતે મળી, જેમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા વિસ્તારના વિવિધ પ્રશ્નો બાબતે રજૂઆત સાથે સૂચનો પણ કરવામાં આવ્યા, જેમાં મુખ્યત્વે ગોત્રી વિસ્તારમાં ઇસ્કોન હાઇટ પાસે ખુલ્લી જગ્યામાં શાક માર્કેટ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બને તે દિશામાં રજૂઆત કરવામાં આવી. સાથે જ દશામા તળાવની આજુબાજુ તળાવને ડેવલપમેન્ટ કરવા બાબતે રજૂઆત થઈ. આ સાથે જ ખાસ વિશ્વામિત્રી બાબતે ચર્ચા કરીને જરૂરી સૂચનો પણ તેમણે આપ્યા.
Vadodara મહાનગરપાલિકા દ્વારા સાંસદ અને ધારાસભ્યોની આજની જે સંકલનની બેઠક હતી, દરેક ધારાસભ્ય પોતાના વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરતું હોય છે અને મારા વિસ્તારની અંદર છાણી ટીપી 13ની અંદર ઇંગ્લિશ મીડિયમ નવી સ્કૂલ શરૂ કરવા માટે જમીનની ફાળવણી એ મુખ્ય મુદ્દો હતો. દશામા તળાવની બાજુમાં ગાર્ડન, પાણીની ટાંકી, સંપ અને દશામા તળાવનું ડેવલપમેન્ટ, આ રાજ્ય સરકારે જ્યારે જમીન ફ્રી ઓફ કોસ્ટ એ કોર્પોરેશનને આપી છે ત્યારે ત્યાં તમામનું ટેન્ડર પ્રોસેસ કરીને ઝડપથી કામ આગળ વધે. ઇસ્કોન હાઇટ્સ પર જે જગ્યા ઝૂંપડા તોડીને ખાલી કરાવી હતી ત્યાં ગોત્રી મેઇન રોડનું શાક માર્કેટ શિફ્ટ ઝડપથી થાય અને પાછળ સ્પોર્ટ્સની ફેસિલિટી પણ મળે એ દિશામાં પણ આગળ, છાણી કેનાલના લિનિયર પાર્કનું પણ આગળ પ્રોજેક્ટ ઝડપથી આગળ વધે. મધુનગરના જે દબાણો તોડ્યા હતા, બીજા પણ કેટલાક દબાણો, કારણ કે શિયાળાની ઠંડી હોય અને જે ઝૂંપડા આખા આખા ઝૂંપડા તૂટતા હોય તો એ લોકોને ઘર મળી જાય ખૂબ ઝડપથી, આ અઠવાડિયા 10 દિવસમાં ઘર મળી જાય અને પછી એ પણ દબાણો તમામ તોડીને કરોડો રૂપિયાની સરકારની જગ્યા ખુલ્લી થાય, આ દિશાની અંદર આજે ચર્ચા કરવામાં આવી છે. કેટલાક મુદ્દા આજે આખું પ્રેઝન્ટેશન વિશ્વામિત્રીનું ડીપનિંગ, રિસેક્શનિંગ અને એના સિવાય ભવિષ્યની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કઈ રીતે પૂરથી શહેરને બચાવી શકાય, તો એમાં આજવા પ્રતાપપુરાને ઊંડું કરવાની વાત હોય, આજવા પર નવું ગેટેડ સ્ટ્રક્ચર મૂકવાની વાત હોય, Vadodara શહેરની અલગ અલગ કાંસો એટલે પૂર્વ વિભાગની અલગ કાંસો, પશ્ચિમ ઝોનની અલગ કાંસો, એ કાંસોને છેક વિશ્વામિત્રી સુધી લંબાવવી અને એને ડીપનિંગ અને રિસેક્શનિંગ કરવું, આ દિશાની અંદર પણ તમામ ચર્ચાઓ આજની સંકલનમાં કરવામાં આવી છે. ખૂબ પોઝિટિવ બાબત આખા સંકલનની એવું કહી શકાય કે પૂરને કંટ્રોલ એટલે ફ્લડ મિટિગેશનના જે પણ પેરામીટર્સ છે એ તમામ પેરામીટર્સની આશરે વિસ્તૃત ચર્ચા આખી આમાં કરવામાં આવી છે. ભવિષ્યમાં એક પછી એક તમામ વિષયોને લઈને પ્રજા સુધી સરકાર અને કોર્પોરેશન પહોંચવાની છે અને એની સાથે રેઇન વોટર રિચાર્જ પણ આગામી સમયની અંદર એ પણ ફ્લડ મિટિગેશનનો એક મોટો પાર્ટ છે. જમીનની અંદર સારું વરસાદી પાણી ઉતરે એની આખી ચર્ચા અને એના માટેનો ટેન્ડર પ્રોસેસ પૂરો થયો છે. થોડા સમયમાં વર્ક ઓર્ડર પણ અપાશે અને એની અંદર પણ રેઇન વોટર રિચાર્જ અને રેઇન આખો રિચાર્જ વેલ અને રિચાર્જ બોર, આમ બે કન્સેપ્ટથી આખા શહેરની અંદર કોર્પોરેશન 20 કરોડ ફાળવવાનું છે, ધારાસભ્ય સાંસદ પોતાની ગ્રાન્ટ ફાળવવાના છે અને ખૂબ મોટા પાયે આખા શહેરની અંદર એક ઝુંબેશ રૂપે કામ કરી શકીએ એ દિશાની આખી વિસ્તૃત ચર્ચા આજે કરવામાં આવી છે.
સાહેબ, જે રકમ છે 1200 કરોડ રૂપિયા તો કઈ સરકારે આપવાનું કીધું છે. પાલિકા દ્વારા જે ખર્ચો છે તે ખાસો મોટો થાય એવો છે. સરકારમાં આ બાબતે રજૂઆત કરવામાં આવશે?
આ ખર્ચો કેટલો થશે એ તો આજે ફાઇનલ ખબર નથી. પ્રાથમિક રીતે માનનીય મુખ્યમંત્રીશ્રીએ 1200 કરોડ જાહેર કર્યા છે. અલગ અલગ સેક્ટરની અંદર આજે વિશ્વામિત્રી ડીપનિંગ અને વાઇડનિંગની વાત હોય તો ટેન્ડર સ્ટેન્ડિંગમાં મુકાયું છે. કેટલીક કાંસોને રીસેક્શનિંગ અને ડીપનિંગની વાત છે, ટેન્ડર સ્ટેન્ડિંગમાં મુકાયું છે. આના સહિત ગેટેડ સ્ટ્રક્ચર હોય, આજવા અને પ્રતાપપુરા ઊંડું કરવાની વાત હોય, એક બાંકો કાંસની જે કાંસ છે એ આગળ જઈને ખેતરોમાં છૂટતી હતી એને ડીપનિંગ કરીને વિશ્વામિત્રી સુધી મેળવવાની વાત છે. આવી તમામ ખર્ચાઓ અને સરકાર ખૂબ ખુલ્લા દિલે માનનીય મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે જેટલો ખર્ચ થશે એટલો ખર્ચ અમે આપવા બંધાયેલા છે. આ તમામ ખર્ચ સરકાર આપવાની વાત કરી છે. જેટલું ઝડપથી કોર્પોરેશન આ વિષયની અંદર પોતાના સૂચનો પ્રમાણે અને જે આયોજન રિપોર્ટ પ્રમાણે જેટલું ઝડપથી આગળ વધશે, ટેન્ડર પ્રોસેસ કરીને કામ થશે, એટલા ઝડપથી રૂપિયા પણ સરકાર આપવાની સરકારની તૈયારી છે.
પ્રોજેક્ટ કેટલા સમયમાં પૂરો થશે?
આ પ્રોજેક્ટ કોઈ 2-5 મહિના વર્ષમાં પૂરો થાય એવો પ્રોજેક્ટ નથી. આજે વિશ્વામિત્રી રિસેક્શનિંગ ને ડીપનિંગ એ 3થી 4 મહિનાનો પ્રોજેક્ટ લઈને બેઠા છે. ભવિષ્યની અંદર આજવા અને પ્રતાપપુરાનું ડીપનિંગ ચોમાસા પછી ફરીવાર એક નવો પ્રોજેક્ટ લઈશું. એની સાથે ગેટેડ સ્ટ્રક્ચર મૂકવાની વાત છે નવું આજવા પર, તો ફ્લડ પહેલાં પાણી વધારે ડીપ ઉતારી શકીએ. તો આવા અલગ અલગ પ્રોજેક્ટો અલગ અલગ સમયે લઈને આ પ્રોજેક્ટો, બધા જ પ્રોજેક્ટો જેમ જેમ અવેબિલિટી ઊભી થશે અને જે પ્રમાણે સ્ટ્રક્ચરો મુકાતા જશે, એટલે જે પ્રમાણે ટેન્ડર પ્રોસેસ થતો રહેશે, જે પ્રમાણે પ્લાનિંગ એક્ઝિક્યુટ કરીશું એ પ્રમાણે પ્રોજેક્ટો ચાલવાના છે. 3થી 5 વર્ષ આ ટોટલ પ્રોજેક્ટનો સમયનો ગાળો હોય છે. એમાં મુખ્ય મુદ્દો ઇસ્કોન હાઇટ્સ જે છે, શાક માર્કેટ જે ગોત્રી મેઇન રોડ પર ટ્રાફિક જામ કરે છે, એને ઇસ્કોન હાઇટ્સની બાજુની જગ્યામાં ખસેડવાની વાત છે. એમાં ગયા વીકમાં માનનીય મંત્રી શ્રી કનુભાઈ દેસાઈને હું પોતે રૂબરૂ રજૂઆત કરી છે અને એમાં જેટકોને વાયરિંગ અંડરગ્રાઉન્ડ કરવા માટે સૂચના અપાઈ છે અને એના આધાર પર રૂપિયા ભરીને કોર્પોરેશન એ અંડરગ્રાઉન્ડ 3 કરોડ રૂપિયાની આજુબાજુનો ખર્ચ કરીને 150 કરોડનો પ્લોટ આપણે વાપરી શકીએ એવું આખું આયોજન કોર્પોરેશનમાંથી થયું છે. માનનીય મંત્રીશ્રીએ પણ હકારાત્મક અભિગમ અપનાવીને એને અંડરગ્રાઉન્ડ કરવાની સૂચના આપી છે.
ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ કીધી સરકાર હસ્તક.
આ ઇંગ્લિશ મીડિયમની પહેલી સ્કૂલ કોર્પોરેશનની 2012માં જ્યારે હું ચેરમેન હતો ત્યારે આને શરૂ કરવામાં આવી હતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની. આજે ત્યાં 700થી 800 બાળકો ભણે છે, પણ એ સ્કૂલ બીજી જ સ્કૂલમાં ચાલે છે. તો નવી ઇંગ્લિશ મીડિયમની એક્સક્લુઝિવ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલ બને એના માટે જમીન ફાળવવા માટે કોર્પોરેશનને કહેવામાં આવ્યું છે. આગામી સમયમાં શિક્ષણ સમિતિમાંથી પણ એમના ચેરમેનશ્રી અને એમના શાસનાધિકારી દ્વારા અહીંયા પ્રપોઝલ મોકલવામાં આવશે. નવી જગ્યા જો કોર્પોરેશન એમને ફાળવે તો આખી ઇંગ્લિશ મીડિયમની પહેલી Vadodara શહેરની શિક્ષણ સમિતિની એક્સક્લુઝિવ સ્કૂલ બની શકે એવું મારું માનવું છે. અને એમાં 700થી 800 બાળક આજે છે, ભવિષ્યમાં 1000ની ઉપર બાળકો બનતા થાય અને આના બિલ્ડિંગનો ખર્ચ એ Gujarat સરકાર સર્વ શિક્ષા અભિયાન એસએસએ કરવાની છે, આવી પણ અમે અહીંયા રજૂઆત કરી છે.